પ્રકૃતિનું સાનિધ્ય અને પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીનું વિચાર મંથન સંગમ ખરેખર અતૂટ અને અનેરો હતો. માણીએ આવો જ એક મજાનો પ્રસંગ. રાતના અંધારામાં સમુદ્રનું પાણી કાળું દેખાતું હતું. આકાશની કાળાશ સાથે તે એકરૂપ થઈ ગયું હતું. સમુદ્રમાં દૂર એક હોડી હાલક ડોલક થતી જણાતી હતી. તેના દીવા પરથી જ તેનું અસ્તિત્વ સિદ્ધ થતું હતું. સમય ઓટનો હતો, તેથી સમુદ્રનું પાણી કિનારાનો સાથ છોડીને દૂર ચાલ્યું ગયું હતું. જતાં જતાં પોતાની યાદના સ્વરૂપમાં શંખ છીપલાવાળી રેતી અને અસંખ્ય નાના નાના કરચલા કિનારે મૂકતું ગયું હતું. કરચલા અત્યારે તો સુરક્ષિત હતા, કારણ કે સામાન્ય રીતે રાત્રે કોઈ સમુદ્રના પાણીની નજીકની રેતીમાં ચાલતું નહીં. ફરવાના શોખીન લોકો ચોપાટીએ આવતા. ચોપાટીની રેતીમાં તેઓ ખુલ્લા મને ફરતા હરતા. છેલ્લા ત્રણ મહિનાથી પાંડુરંગ શાસ્ત્રી અને નિર્મલાતાઈનો રાતે ફરવા નીકળવાનો ક્રમ ચાલતો હતો. આમ તો તેઓ દરરોજ પરોઢિયે ફરવા નીકળતા જ હતા, પણ ડૉક્ટરની સલાહ મુજબ રાત્રે ફરવા નીકળવાનું શરૂ કર્યું હતું, કેમ કે ઘટના પણ કંઈક એવી જ ઘટી ગઈ હતી. ત્રણ મહિના પહેલાં પાંડુરંગ શાસ્ત્રી પાઠશાળામાં ઊભા હતા, ત્યાં જ એકાએક તેમને એક નાનો એટેક આવ્યો અને તે ત્યાં જ ઢળી પડ્યા. ત્યાં હાજર રહેલા લોકોમાં દોડધામ મચી ગઈ. પાંડુરંગ શાસ્ત્રીને એમ્બ્યુલન્સમાં ઘરે લાવવામાં આવ્યા. ડૉક્ટર પરચુરે તેમની સંપૂર્ણ તપાસણી કરીને તેમને પૂરેપૂરો આરામ કરવાની સલાહ આપી હતી. તેથી છેલ્લા ત્રણ મહિનાથી તેઓ આરામ લઈ રહ્યા હતા. પણ આરામની તેમની રીત અલગ હતી. આરામ કરવાના દિવસોમાં તેઓ જરાય ઘરમાં પડ્યા રહ્યા નહોતા. આરામ કરતા પડ્યા રહેવું તે તેમને શિક્ષા જેવું લાગતું હતું. ઉપરાંત માંદગીમાં ઘરમાં પડ્યા પડ્યા આરામ કરવાની તેમની ઉંમર પણ નહોતી. ત્રીસના ઉંમરે ઊભેલો યુવાન એમ ઘરમાં બેસી રહેતો હશે? તેમાંય પાંડુરંગ શાસ્ત્રી જેવા ધ્યેયવાદી યુવાન માટે તો એ વાત અશક્ય જ હતી. માંદગીના સમયમાં પણ તેમના ભાવિ કાર્યના વિચાર ચાલુ જ હતા. જુદી જુદી યોજનાઓ તેમના મનમાં ઘડાઈ રહી હતી. વાંચન પણ નિયમિત રીતે ચાલતું હતું. તરતના વાંચેલા પુસ્તક પર તેમના મનમાં વિચાર મંથન ચાલ્યા કરતું. પોતાના મનના વિચારો તેઓ ઘણીવાર નિર્મલાતાઈને કહેતા. રાત્રે જ્યારે તેઓ ફરવા નીકળતા ત્યારે કોઈને કોઈ વિચારની તેઓ નિર્મલાતાઈ સાથે ચર્ચા કરતા. અત્યારે ચોપાટીની રેતી પર ફરતા ફરતા તેમણે નિર્મલાતાઈને કહ્યું, જે સહ્યા કરે છે તે ક્રાંતિ કરતો નથી. મને સમજાયું નહીં, તમે શું કહેવા માંગો છો? નિર્મલાતાઈએ જાણવાની જિજ્ઞાસા બતાવતા પૂછ્યું. જો, જે માણસ કે સમાજ સતત દુઃખ ભોગવતો હોય છે તે માણસ કે તે સમાજને તે દુઃખનો મહાવરો થઈ જાય છે.
જેમ નરકવાસમાં સબળતાને અમુક સમયે એ નરકવાસની આદત પડી જાય છે એમ જ. તેથી આવી પરિસ્થિતિમાં તેનું મન વિરોધ કરવા માટે તૈયાર થતું નથી, પણ જે તે દુઃખને ભોગવતો હોતો નથી તે જ માણસ તે દુઃખી લોકો માટે ઉત્સાહથી કાર્ય કરે છે, તેમને નરકવાસમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. એટલે તમારું કહેવું એમ છે કે જેને ગરજ નથી તે જ ક્રાંતિ કરી શકે છે, એમ ને? તું બરાબર સમજી છે. હવે હું તને એના દાખલા આપું. સાવરકર અને ગાંધી એ બંનેને અસ્પૃશ્યતાની અસર સહેવી પડી નહોતી. અસ્પૃશ્યોનો ઉદ્ધાર કરવાની તેમને ગરજ નહોતી, તેથી જ એ બંને અસ્પૃશ્યો માટે ઘણું ઘણું કાર્ય કર્યું. લેનિન જાતે મજૂર કે ખેડૂત નહોતા, તેમ છતાં તેમણે ખેડૂતો અને કામદારો માટે જબરી ક્રાંતિ કરી. ધોંડો કેશવ કર્વે પોતે સ્ત્રી નહોતા, પણ સ્ત્રી શિક્ષણના કાર્ય માટે તેઓ આજીવન કાર્યરત રહ્યા. જેને ગરજ નથી હોતી તે જ તાલાવેલીથી ક્રાંતિ કરી શકે છે, એ નિર્વિવાદ સત્ય છે. નિર્મલાતાઈએ કહ્યું, તમારું કહેવું તો હું સમજી ગઈ, પણ તેમાંથી તમારે સૂચવવું શું છે? ગમે તેમ તો એ નિર્મલાતાઈ એક મહાન તત્વચિંતકના સહચારિણી હતા. આવા અનેક વિચારો તેમણે આજ સુધી પોતાના પતિના મુખેથી સાંભળ્યા હતા. તેથી તેમણે કહેલો વિચાર નિર્મલાતાઈ તરત સમજી જતા, પણ એ વિચાર પાછળનો તેમનો હેતુ જાણવાની તેમને ઉત્કંઠા રહેતી. તેથી જ તેમણે પાંડુરંગ શાસ્ત્રીને પ્રશ્ન પૂછ્યો હતો અને તેનો જવાબ આપતા પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, જેને જરૂર નથી હોતી તે જ ક્રાંતિ કરે છે, એટલું તને સમજાયું ને? તે પ્રમાણે આજના યુવાનોને ધર્મની જરૂર નથી, તેથી તેઓ જ ધર્મ પ્રવર્તક બની શકે છે. તેથી તે કાર્ય માટે મેં યુવાનોને હાથમાં લેવાનું વિચાર્યું છે. એવામાં ફરતા ફરતા તેઓ બંને ચોપાટીથી ચર્ની રોડ સુધી આવી ગયા હતા. હવે પાછા ફરવું જરૂરી છે એમ સમજીને બંને સ્વાભાવિક રીતે જ પાછા ફર્યા. પહેલાંની વાતચીત આગળ ચલાવતા પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, જો નિર્મલા, આજ સુધી મેં પાશ્ચાત્ય લોકોનું ઘણું તત્વજ્ઞાન વાંચ્યું. Bertrand Russell, Will Durant, Freud, Plato, Aristotle, Socrates જેવા લગભગ બધા જ પાશ્ચાત્ય તત્વવેતાઓના સાહિત્યનો મેં અભ્યાસ કર્યો છે. લેનિન અને માર્ક્સનો સામ્યવાદ પણ મેં વાંચ્યો છે. એ બધાનું તત્વજ્ઞાન જાણ્યા પછી હું એ નિર્ણય પર આવ્યો છું કે એમનું તત્વજ્ઞાન ચાર આની જેટલું પણ નથી. તેમ છતાં તેમણે તેમના તત્વજ્ઞાનનો કેટલો બહોળો પ્રચાર કર્યો અને આપણી પાસે છે તત્વજ્ઞાનનો કલદાર રોકડો રૂપિયો, તેમ છતાં આપણા વિચારોનો પ્રસાર થયો નથી. એ વાતનું મને ખૂબ જ દુઃખ છે. તમે ખરેખર સાચું જ કહો છો, આપણે ક્યાંય પહોંચી શક્યા જ નથી. ઉલટું આપણી વચ્ચે સોશિયાલિસ્ટ લોકો જેવા નાસ્તિકો પેદા થયા છે.
સોશિયાલિસ્ટો નાસ્તિક હશે પણ અધાર્મિક નથી. કોઈ પણ માણસ ભલે તે ગમે તે વિચારસરણીમાં માનતો હોય, પણ તે ધર્મ સાથે ચોક્કસ જોડાયેલો હોય છે. પ્રાણી માત્રને આશરા માટે આધાર જોઈતો હોય છે. પક્ષીઓને આધાર માટે જેમ માળા હોય છે તેમ માણસનો આશ્રય ધર્મ હોય છે. પાશ્ચાત્ય જગતમાં એલેક્ઝેન્ડર, જ્યુલિયસ સીઝર, સોરમન, ચૌદમો લુઈ જેવા લડવૈયા થઈ ગયા. તેમનો શાસનકાળ આવ્યો અને ગયો. તેમ છતાં ભલે ભાંગ્યો તૂટ્યો, પણ રોમન કેથોલિક આજે પણ ત્યાં ટકી રહ્યો છે. આપણે ત્યાં પણ અશોક અને હર્ષથી માંડીને શિવાજી મહારાજ, પેશવાઓ સુધીના રાજા મહારાજાઓ થઈ ગયા. તેમની સત્તા આવી અને ગઈ, પણ હજી આપણે ત્યાં શ્રાવણી સોમવારનો મહિમા ટકી રહ્યો છે. ભક્તિ અને ધર્મ એ બંને વ્યક્તિ અને સમાજની ઉન્નતિ માટે છે. તેથી ધર્મ એ વાદ વિવાદનો વિષય નથી, પણ પારંપરિક વિષય છે. આજે ગમે તે માણસ ઊભો થાય છે અને આપણા ધર્મની ટીકા કરવા માંડે છે. માત્ર ટીકા જ નહીં, પોતાની અધૂરી માહિતીના આધારે આપણા જ ધર્મની વ્યક્તિ આપણા જ ધર્મને બદનામ કરતી હોય છે. વળી તેમાં પોતે ગર્વ અનુભવે છે. નિર્મલા, ખરેખર આપણે એ જ સ્થિતિ બદલવાની છે. આપણા ધર્મ પર ઝાડા બાજી ગયા છે, તે દૂર કરીને ધર્મનું સાચું સ્વરૂપ લોકો સામે લાવવાનું છે. ટીકાકારોને હું દોષ આપતો નથી, કેમ કે ધર્મનું આજનું સ્વરૂપ જોઈને તેઓ ટીકા કરે એ સ્વાભાવિક છે. ધર્મ જેમના હાથમાં છે તેમણે જ તેને ભ્રષ્ટ કર્યો છે. જૂનવાણી વિચારોમાં તે જકડાયેલો છે. એકાદશીએ સાબુદાણા ખાવાથી મુક્તિ મળે એવું કહેવા જેટલા અમારા ઋષિમુનિઓ શું મૂર્ખ હતા? અરે, તેમણે કેટલી ઉજ્જવળ ધાર્મિક પરંપરા સમાજને આપી, પણ આજે આપણો ધર્મ મંદિરોમાં પુરાયો છે. આને કંઈ મંદિર કહેવાય? શું મંદિરોની દુર્દશા! ચારે કોર અસ્વચ્છતા અને એમાં બેઠેલો દેવ. ખરું કહું, મને તો મસ્જિદની સ્વચ્છતા ગમે છે. ચર્ચની ભવ્યતા અને ગંભીરતા મને આકર્ષે છે. આપણી મૂર્તિ પૂજામાં હું માનું છું. મને ઘણા સમયથી એમ થયા કરે છે કે આ ત્રણેય ધર્મસ્થાનોની સારી બાજુઓનો સમાવેશ કરીને એકાદું મંદિર હું બનાવું, એક આદર્શ મંદિર. આગળ તો પરમાત્માની ઈચ્છા હશે એમ થશે, પણ આપણને ઈચ્છા અને પ્રયત્ન કરવામાં શું વાંધો? ચાલતા ચાલતા બંને એક જગ્યાએ અટક્યા. પાંડુરંગ શાસ્ત્રીએ નિર્મલાતાઈને પૂછ્યું, અહીં થોડીવાર બેસીશું? નિર્મલાતાઈએ સંમતિ આપી. બંને કિનારાની રેતી પર શાંતિથી બેઠા. મિત્રો, પરમાત્માની હાજરીનો અહેસાસ, એમના અસ્તિત્વની અનુભૂતિ પાંડુરંગ શાસ્ત્રીના વિચારો થકી આપણે કરવાના છીએ, પરંતુ એ આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.